લ્યા, કપાસમાં તો હારું કોઈ આવ્યું નહીં. આહાહાહા, ત્રણ કેરા આયા છે. એક કેરું તો બોર વાળો લઈ જાહે, આ રહ્યું ખેતર વાળો લઈ જાહે, આ મજૂર લઈ જાહે, તો આપણે શું વધવાનું છે અમે?
કરો કંઢાળ.
આ જોવા ની યાર, ત્રણ કેરા આયા છે. એક બોર વાળો લઈ જાય, એક ભાજ્યો લઈ જાય અને એક મજૂર લઈ જાય, તો આપણે શું વધ્યું?
માથાનો બાલ તમારે શું વધે? બાલ કપાવાના નહીં વધે જ જાહેર રહે. કંઢાળ હવે તો માથામાં ધોળાઈ ગયા તમારે.
ઓવે લ્યા, કશું વધે એમ નહીં. આ જો ને ધોળા થઈ ગયા. હા હા હા, ધોળા ધોળા થઈ ગયા.
થઈ ગયા છે જુઓ.
કંટાળ, હવે કોઈ વધે એમ નહીં. હવે શું વધે?
આ કોઈ લેવાનું નથી ઓમાં તો.
આહાહાહા. હવે શું કરશે? એડા મેં ભલી વાર નહીં રહ્યો હું.
એટલે પોણી તો વાળારું છે કોક.
પોણી પાઈ પાઈ થાચા, પણ કોઈ મેળ આવે એમ નહીં. કોણ આમાં તો કોઈ વધે.
પોણી હુનું જાય છે છોકરા વાળે.
હળો, કશું દાડા વાળા એમ નહીં લાગતા.
તો તમારે તો ડોશી નહીં આવે ઓમાંથી તો.
કશું ના આવે, શું આવે યાર? કશું છે બધું ગરી હેડ્યું છે, કશું નહીં આવે એમ.
હવે તમારી ઉંમર થઈ ગઈ છે ને 18 થતો તમે તો. હવે હડો જોતા હડો.
ચેક કરતા આઈએ, જોતા આઈએ. ઈ બાજુ બાળો ઓછો વાળા ભાઈ. હવે કપાસમાં કોઈ ભલી વાર નહીં ને, પોણી વાળવા ખરા ખોટું બગાડાય.
મોઘા ભાવનું પાણી બગડે.
અલા બકરાજી, અલા પાવડો પડે યાર, ભાજ્યો તો છે જ નીચે ગયો.
હા, શું અડી ગયો રે?
આ શીખે રે, આ પાવડું શીખે ચો મેલી જ ગયું છે.
હવે આવાના આવા ભાગ્યા તમે રાખો છો.
અને આ પોણી વાળા જોવા કે રેઠું ને રેઠું.
એમ મગજી ભા, આવાના આવા ભાગ્યા રાખો છો, શું કેર આવે કો?
હા, તો ત્રણ કેરીઓ આવી છે, પણ ત્રણ કેરી જાય ને ભાજ્યો ચીકચો જતો રહે.
એમ તો અમારે જોઈએ આવો તમે, અમારે જોઈએ આવો.
હે, ચેવડી ચેવડી ના હોય, એવડી એવડી તો અમારે ચમ નહીં આયા યાર?
આ આવડા આવડા કેર આયા તમે તો આને તમારે શું આવે?
હે,
તમારે ઠકડે દેખો ભાજીને હોર રાખતા નહીં તમે.
એવી શી દવા નાખો તમે
દવા નહીં નાખતા, ભાજીની લેખ દેખ રાખવી પડે એમાં.
સર? એમ.
હા મગજીભાઈ, આ પાઇપ જ પી ગયો ભાજીઓ.
અલા અલા, હવે ભાજ્યો ના આવે, હેડો ને હમણે.
અરે ઓમાં લાગે હમણાં.
હેડો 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 હેડો. પેલી બાજુ જો હશે તો વાડે બાડે શીખે કોઈ ઓટા બોટા નહીં મારતો.
એટલે ઓય કરો, ઓય કરો, ઓય ઓય એ
એને જ આવું હે. અલા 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 અલા, શું થયું લે?
એટલે આ
એ લે,
ઝાટકો આવ્યો હતો.
સાલો એ એ લે, મારો લે પૂરા ભાજ્ય.
ભાજીઓ ચેવું રાખો તમે મારું બધું.
ફોન કરું, મારા બેટા બંધ જ નહીં કરેલો વાની કે
ફોન કરો, ફોન કરો. સાલું મિલ્યું હોય
યાર તારી.
મારી નાખે હોત મળે.
હલો,
બોલો.
આ મશીન બંધ નતું કર્યું ભાઈ હવારાનું?
ના, મશીન કોઈ અંદર આવે ના તમારી જેવા ચીરું જોવા.
પણ તું ચો પોણી વાળો છે, ચો છે તાર?
પોણે વાળો રો પોણે કબાડે ઉભો ચારે.
હા, કબાડે ઉભા, હું આવું છું હજી.
હા, કબાડે ઉભો.
એટલે ચોય રખડતું છે, કેવું રાખો તમે તો ભાજ્યું જોઈને કદું હોય.
ના, બૂટ જોઈ ગયું મારું. હેડો, જાવ નીકળજો.
તમારો ધોક્યો અધર કરો થોડો. હવે આ કરો.
આડું ઉપાડી.
એમ તો નીકળેલા છો થોડા થોડા.
એમ.
ઓય.
ફોન આવ્યો તો લે.
અલા, શેઠિયો નવરો બેઠો બેઠો બપોરે ઊંચા ટોટિયા કરીને પડ્યો છે, એસી વાળા રમત કરતો હશે. આપણે તો એને આટીથી પોણી જાય છે ને એડું તો એટલે ઊંચા છે.
શેઠિયા તો કે મજી ના જવાનો છો એ ના બે.
તાર બેહવાનું જોઈએ ને, આવા તાપ જેવો પડે, ગરમી જેવી પડે.
ખોટા ખોટા મહેનત કર કર કરવાની આખો દાડો.
ના કરાય. આ તો ત્રણ કેરા આખા વરના આયા છે. શેઠિયો જોવે તાર ખબર પડશે એમ.
रुको जरा, सबर करो।
ચાલો એટલે આવો આપણે બીજું શું કરશે બેઠા બેઠા.
લે, નહીં શું કરે?
જો મારા બેટા આ નવરા બેઠા જો
અલા,
હે શેઠ.
વાતો કરાવે છે વારે આઈને.
હવારનું પોણી જાય, પોણી ચાર જ તો છે ને લ્યા.
અલા, ચારા વાળી વાળી તો કંટાળ્યા, પોણી કયો થાય છે? ચાર જ જાય ને.
અલ્યા હાલ આઈને બેઠા બે જણા ઘડી વાર.
તો બસ ચોથી કેરીઓ આવી રેડી.
આ મસાલો ખાવા આઈને બેઠા બે જણા.
અલા, તમે તો મારા ભાજ્યાની પથારી ફેરવી નાખી.
એટલે પણ આ ચોથી નવરું
અલ્યા પણ
આ મારા ભાજ્યો બગાડે બોલો.
પડી ગયું હોય.
તમારા ભાગ્યાને અમે શું કરે ઘડી વાર ઘડી તો બેહવું નહીં અમારે.
અલા, પણ તમે ચો મને હોનાના બિસ્કિટ આલે ઉભા રહીને ચારા વાળા ઈને.
હોનાના બિસ્કિટ તો અમર કરીને તમને ચોથી હાલતા હશે.
તો હોનાના બિસ્કિટ લાવવા પડે ને એમ તો કોઈ ઉભા રહીને ચારા ના વાળે નકામી તો એ આ ઊંઘિયા વાળું તો
હોનાના બિસ્કિટ ઈને
બેઠ લે,
વાળો.
મોય પાણી વાળશો જ વાળશો.
એ બેઠો જાતો પોણે લે મસાલો ખા.
હોનાના બિસ્કિટ ને હોનાના ચોથી મળશે તમને.
ઉપર ને તો તમને
લે લે મસાલો ખાશો જાતો પોણે.
આ ના હારા તમારા કરતા શેઠિયા કરતા તો અમારા ભાજ્યા હારા.
એ ભાગ્ય મસાલો.
અલા, આ શીખ્યો છે, આખો
મસાલા તો ખવારે.
અલ્યા પણ ભાગ્યના મસાલા બસાલા આમ ચાબા લાવવો પડે.
દાડી આવતો રહે, ભાગ્યની પથારી ફેરવી જાય. જો ભાઈ, કાલથી મારા ક્ષેત્રમાં તારા અંદર પગ નહીં ઘાલવાનો હો, તને કહી દઉં.
આ તો મારો ભાઈબંધ છે, હું તો લાવવાનો છું.
ઓય ભાઈ બંધુ યાર, હવારે રેડું પોણી જાય છે મારે.
અલા તમે હજી
હજી તો જીડું પોણે હાલ બાપડો આવીને બેઠો, મુકું લે લે મસાલો ખવડાવું. હજી હાલ બોલાયો છે.
4-4 હજાર રૂપિયા બિલ આવે બોરનું મહિને.
4,000 આવે તો ભાગ્ય શું કરે? ભરો શેઠિયો.
આરું ટોકો ઓમ સરકારી પડારી ચો મેળ આવે?
એમ ચાલતું છે અમારું તો બી આવું જ નહીં તાપનું.
આનો અમે આ તો નવરું છે, આખા ગામનો છોકરો બગાડે પાછું.
તારે શું બુડું જોડે રહીને ભાજ્યા બગાડો?
અલા પણ શું ઉભા રહીને પોણી વાળે? ત્રણ ક્યારે આયો છે તેમ જોઈને તો ઓય આઈને બેઠા કંટાળીને.
પણ બોડો ના વાળતા ત્રણ કેરા જ આવીને તાર પોઈન્ટમાં જોઈએ બકરાજી મોય આવડા આવડા કેરા વાળ ગયા.
આ ત્રણ જ આવી ચોથી આવી તાર ચાર.
ઈ અલા ઈ બપા આયા છે, કેરા નહીં હોય.
આવડો કેરવર છે.
અલા, એને અત્યારે જ કીધું કે મારમાં જોવા આણો.
બકરાજીને ભાગ્યો નહીં, પોતે માંથી તમારે ભાગ્ય રાખવા છે.
અને પાજ્યાને મેં 1.5 લાખ તો ઉપર આલ્યો.
અલા, તું ભાઈ બંધાની મારા ભાજ્યાની તો તીજ જ પથારી ફેવરી છે, બીજે ચીએ પથારી નહીં ફેવરી.
ઓવે ભાગ્યા ભાગ્યા અમે નહીં બગાડ્યો.
હા, તીજ બગાડ્યો, બીજે ચીએ બગાડે આખો દાડી વાઈને મસાલા ખુચ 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 ખુચ, બીજું કોઈ આવડતું જ નહીં.
ઓવે તો તમે ના લઈ આલો, તમે તો ભાઈબંધને ખવડાવો કે નહીં?
જો ભગજીબામાં જવું હોય
અલા પણ આ તો રૂપિયાની ચાર ગોતે શેઠિયો દેવો મળ્યો.
ચાલો હો,
મારા ભાજ્યો કરી પૈસા લેવા આવ્યો.
આપણે એમ કરો તો હારો ભાજ્યો હોય ને તો નક્કી કરો બેન, તને બદલી દેવો, બીજું વાત જ નહીં.
હું તમને સારું ગોતી આલું ભાજ્યો.